મારું નામ નલીનીબેન પટેલ, ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા મહિલા મોરચાની અધ્યક્ષ તરીકેની કામગીરી બજાવું છું. આજ રોજ હોબી ક્લાસીસ એમનો જે ચાલી રહ્યો છે, હિરેનભાઈ કદમ જે ઘણા વર્ષોથી એવું કામ કરી રહ્યા છે જે મારાથી બહુ અંજાન હતું, પણ આજે સાહેબ મને મોકો મળ્યો છે અને એમણે મને આમંત્રિત કરી છે. અને એવી દીકરીઓ જે મધ્યમ વર્ગની, જેને કોઈ પરિસ્થિતિ નથી કે એને શીખવું છે, કંઈક કંઈક બનવું છે, કંઈક શીખીને પોતાના પગભર થવું છે, એવી દીકરીઓને ભાઈશ્રી તરફથી એટલી ખૂબ મદદ, અને આજે મેં મારી નજરે જોયું છે એ દીકરીઓને એમણે એકદમ ફ્રીમાં મહેંદી ક્લાસીસ શીખવાડેલા છે. ઇવન અલગ અલગ એમના અહીંયા Nadiad ની અંદર બીજા બે ક્લાસીસ ચાલી રહ્યા છે, જે અહીંયા પણ એક એમની સંસ્થા ચાલી રહી છે. અને અહીંયા રાખવાનું એમનું એક વિશેષ કારણ છે કે જે મધ્યમ વર્ગની દીકરીઓ અહીંયા આજુબાજુના એરિયામાં સૌથી વધુ રહે છે, એમને ધ્યાને લઈને આજે એમણે અહીંયા વ્યાયામશાળા જે આપણી છે તેના ઉપરના માળ પર એમણે આ ઘણા વર્ષોથી ખોલી છે. 30થી 35 વર્ષ I think હિરેનભાઈને થઈ ગયા છે આ કાર્યની અંદર. અને એમની પોતાની એક કલા અલગ છે જે મેં જોઈ છે, ખાલી પોસ્ટરમાં જોઈ છે, પણ હવે જ્યારે મોદી સાહેબનો બર્થડે આવશે ત્યારે હું ખુદ એમની તસવીર એ બનાવે છે એ જોવા માટે હું ખુદ આવવાની છું. અને એ રંગોળી પોતે એવી પૂરે છે કે જેની બોલબાલા દૂર દૂર સુધી, દૂર દૂરના પ્રદેશો સુધી છે. અને એમને જે મુલાકાત કરી છે એવા લોકો આપણા કેશુભાઈ પટેલ સાહેબ છે, શિવસિંહ સાહેબ, પંકજભાઈ સાહેબ, અર્જુનસિંહ સાહેબ જે આરએસએસમાં એમની સાથે એ પણ આરએસએસમાં કામ કરે છે અને હું પણ આરએસએસમાં કામ કરું એટલે મને એનો બી ગર્વ છે. અને આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સાથે એમની તસવીર જોઈને હું બહુ જ આમ ખુશ છું કે કોઈ એવું વ્યક્તિત્વ એમનું છે કે જે ત્યાં સુધી પહોંચી ચૂક્યું છે. ઘણા વિચારતા કે મોદી સાહેબને કેવી રીતે મળવું, એવું કાંઈ નથી. મોદી સાહેબની નજર બધા ઉપર હોય છે અને કોઈને કોઈ રીતે એમની સાથે પહોંચતા હોય છે. એવા જ આપણા આ હિરેનભાઈ આજે ત્યાં સુધી પહોંચી ચૂક્યા છે અને એમના વાઈફ જાહ્નવીબેન એમના હર કદમ પર એમની સાથે સાથે કામ કરે છે. એમની પણ ગર્વ છે કે આજે બંને હમકદમ રહી અને જે કામ કરી છે ને જે દીકરીઓ આજે આ બધી દીકરીઓ શીખી છે અને આ દીકરીઓ જીવનમાં આગળ વધશે એવું બી મને લાગે છે ને કંઈક નવું શીખશે. એમની જે મહેંદીની મૂકવાની જે કળા છે બહેનોની ને દીકરીઓની મેં જોઈ, જે મોટા આર્ટિસ્ટો પણ નથી મૂકતા અને ભાઈશ્રી પણ પોતે મહેંદી મૂકે છે, બહુ સરસ મહેંદી મૂકે છે. મારા હાથમાં આજે એમણે જ મૂકી છે. એટલે એવું બી નથી કે લેડીઝ જ મહેંદી શીખે છે, જેન્ટ્સને પણ આવડતી હોય છે. મને ગર્વ છે કે આજે મને અહીંયા આમંત્રિત કરી અને બહુ જ આટલી નાની દીકરીઓને મળવાનો મને મોકો મળે અને એમના તરફથી આ બધી દીકરીઓને બહેનોને પફનો નાસ્તો અને એમની જે બુકલેટ બનાવી છે એમને એ બધાને ગિફ્ટમાં આપે છે. અને અમે પણ કંઈક નવું કરવા માટે ગૌરી વ્રતની દીકરીઓ હતી, હું ને પ્રીતિબેને પણ અમે પણ બહેનોને કેળાની વેફર, દીકરીઓને આપી અને એમને પ્રોત્સાહિત કર્યા છે અને જીવનમાં આગળ વધે એવા એમને આશીષ પણ આપ્યા છે. અને ભાઈશ્રીને મારા ખૂબ આશીષ છે કે આનાથી બી સારું કામ કરીને જ્યારે પણ મારી જરૂર એમને હોય, હું હંમેશા એમની સાથે છું. પ્રીતિબેન પણ એમની સાથે છે. બેનને પણ રિક્વેસ્ટ છે કે તમને ક્યારે બી મારી જરૂર હોય તો મને બોલાવજો. ભારત માતા કી જય, વંદે માતરમ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.